તો ફ્રેન્ડ્સ, અહીંયા વાલોર અને મગની દાળનું શાક બનાવવા માટે મેં એકદમ કૂણી કૂણી વાલોર ધોઈ અને સાફ કરી લીધી છે. હવે આપણે એને ફોલી લઈશું, નાના નાના કટકા કરી અને સુધારી લઈશું. હું તમને બતાવું કઈ રીતે આપણે કરવાનું છે. તો આપણે વાલોર ફોલવા માટે તમે જોઈ શકો છો, મેં એના બે સાઈડથી જે ડીટિયા જેવું હોય છે એ કાઢી લીધું છે. ઘણી વખત વાલોરમાં એની સાઈડમાં નસ પણ હોય છે, તો આપ એ ખાસ કાઢી લેજો, કારણ કે સુધારતી વખતે પછી તમને અને ખાતી વખતે ખાસ મોઢામાં આવે છે એના રેસા જેવું. અને હવે આપણે આને બે સાઈડથી ફોલી અને નાના નાના ટુકડાઓ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં એને નાના નાના ટુકડાઓમાં સુધારી લીધી છે. વાલોર હંમેશા સુધારીને વાપરવી જોઈએ, કારણ કે ઘણી વખત અંદરથી નાના કોઈ જીવજંતુઓ નીકળતા હોય છે. અને આપ જોઈ શકો છો કે આવા રેસાઓ જે છે એ વાલોર ફોલતી વખતે સાઈડમાંથી બહુ નીકળે છે, તો ખાસ એ કાઢી લેજો તમે, નહીંતર તમને શાક જ્યારે જમશો ત્યારે મોઢામાં આવશે. ફ્રેન્ડ્સ, તો અહીંયા મેં નાની વાટકી મગની દાળ, પીળી જ આપણી મોગર કે છે, એ મગની દાળ લીધી છે શાક માટે. અને હવે હું એને બે પાણીથી સરસ રીતે ધોઈ અને દસથી પંદર મિનિટ આપણે એને પલાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે વાલોર મગની દાળનું જે શાક છે એ કુકરમાં જ બનાવીશું. તો અહીંયા હું એક મોટો ચમચા જેટલું તેલ લઉં છું. તમે તેલની ક્વોન્ટિટી તમારા ઘરની રીત પ્રમાણે તમે બદલી શકો છો, પણ હું રિકમેન્ડ કરું કે આમાં સેજ તમે સરખું તેલ નાખજો તો જ આ શાક સરસ થશે. એટલે બસ આપણે તેલ ગરમ થાય એની રાહ જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં ચપટી જેટલી રાઈ નાખીશું, સેજ અમથું જીરું આપણે વઘાર માટે નાખી દઈશું. તમે જો આ સ્ટેજ પર લસણ ડુંગળી ખાતા હોય તો તમે લસણ અને ડુંગળી પણ વઘારમાં જ એડ કરી શકો છો. હવે આપણું જીરું ને રાઈ સેજ સેજ તતડી ગયા છે, એટલે આપણે અહીંયા હળદર છે એનાથી વઘાર કરીએ. સેજ હળદર નાખી અને બસ આપણે આમાં અડધું મેં ટમેટું લીધું છે. ટમેટાને આપણે સેજ અમથું સોતે કરી લઈશું સરસ રીતે એકલા તેલમાં જ, જેથી એનામાં બધા મસાલા ચડી જાય.
તો ફ્રેન્ડ્સ, આપણા ટમેટા સેજ સોતે થઈ જાય એટલે આપણે એમાં સોલ્ટ નાખી દઈશું. તમારા ટેસ્ટ મુજબ તમે નાખી શકો છો. લાલ મરચું, આપણે સાદા જ ઘરના મસાલા નાખીશું, પણ આ એક નવું જ આખું વાલોરના શાકનું વર્ઝન છે. આપણે વાલોર બટેટા, વાલોર રીંગણા એવું કરતા હોઈએ છીએ. બસ આ મસાલાને સેજ આપણે મિક્સ આપી અને આ જ સ્ટેજ પર આપણે વાલોર જે છે, આપણી ફોલેલી વાલોર હતી, એને નાખી દઈશું અને બધો જ મસાલો બે મિનિટ એમાં ચડવા દઈશું. તમે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા વાલોર જે છે એને ચડતા સેજ વાર લાગે છે. આમ તો કૂણી હોય તો ચડી જાય છે, પણ બે મિનિટ આપણે એને એકલા તેલમાં જ આવી રીતે સોતે કરીશું, જેથી એકદમ મસાલો મિક્સ થઈ જાય. અને તમે જુઓ, અત્યારથી જ કેટલું મસ્ત ટેમ્પટિંગ લાગી રહ્યું છે. ફ્રેન્ડ્સ, આપણા જે વાલોર છે એને બે મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એમાં જે આપણે મગની દાળ જે દસ મિનિટ જેવી મેં પલાળેલી હતી એને પણ આપણે એડ કરી દઈશું. કદાચ વાલોર તમારી પાસે થોડીક વધેલી હોય અને મગની દાળનું પોર્શન તમે વધારે રાખો તો પણ આનો ટેસ્ટ એટલો જ ફાઇન આવે છે. એટલે આમાં કોઈ એવું પરફેક્ટ પોર્શન નથી કે આટલી જ દાળ અને આટલું જ વાલોર લેવું, પણ આ એક અલગ વર્ઝન છે એટલે તમે ખાસ ટ્રાય કરજો. બસ આ રીતે આપણે એને મિક્સ આપી દઈએ સરસ રીતે. અને ફ્રેન્ડ્સ, આમાં મેં દાળ એકદમ સરસ રીતે મિક્સ કરી દીધી છે અને હવે આપણે આમાં થોડું જ પાણી નાખીશું, કારણ કે આ શાક રસાવાળું નથી હોતું, છૂટું જ હોય છે, એટલે આપણે આમાં બહુ પાણી એડ નહીં કરીએ. અને વાલોરમાં પોતાનો પણ એક પાણીનો ભાગ હોય છે, એટલે રસા રસાવાળું આ શાક નથી કરતા. આપણે થોડું પાણી જરૂર મુજબ એડ કરી અને પછી કુકરને આ રીતે બંધ કરી દઈશું અને મિનિમમ બે સીટીમાં આ શાક સરસ એવું થઈ જાય છે. તો હવે આપણે રાહ જોઈએ ને પછી હું તમને બતાવું કે આ શાક કેટલું મસ્ત થઈ ગયું છે. તો અહીંયા મેં બેથી ત્રણ વિસલ થઈ એટલે ગેસ ઓફ કરી દીધો છે. હવે આપણે કુકર ઠંડુ પડે એનું વેઇટ કરીશું. કદાચ તમારી શાકની ક્વોન્ટિટી વધારે હોય, તમારું કુકર અલગ હોય, તો તમે ઓછી વધારે વિસલ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણું શાક છે એ રેડી છે. તો ચલો હવે આપણે એને સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું જે ટેમ્પટિંગ સબ્જી છે વાલોર ને મગની દાળનું, એકદમ હેલ્ધી અને ટેસ્ટી બે છે, રેડી થઈ ગયું છે. હવે એને સર્વ કરી દઉં છું. બસ, તો આ રીતે સર્વ કરી અને ઉપર આપણે જસ્ટ કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને આપણું શાક એકદમ મસ્ત રેડી છે. રોટી અને સબ્જીનું.
તો ફ્રેન્ડ્સ, આજનું અમારું આ જ લંચ છે, એકદમ શુદ્ધ સાત્વિક અને દેશી ભાણું, મસ્ત મસાલા છાશ અને રાયતા મરચાં છે. તો તમે પણ બનાવજો જલ્દી જલ્દીથી અને અમને જણાવજો કે તમને આ નવું શાક છે એ કેવું લાગ્યું. Thank you.